સામાન્ય રીતે કોઈ ઘરમાં બાળકો હોય ત્યારે ઢીંગલી આવતી હોય છે, પણ હમણાં હમણાં એક એવી ઢીંગલી માર્કેટમાં આવી છે ને કે નાનાથી માંડીને મોટાય તેમાં તેની માયા વીંટાળાયા છે, એમાં માયામાં વીંટાળાયા છે. જો કે આ ઢીંગલી ભારતીય નથી, વિદેશી છે. જોઈને તમે સમજી જ ગયા હશો કે હું કોની વાત કરું છું. પણ ગુજરાતી તો શું છે ને કે દરેક વસ્તુને અપનાવી લે તેવી આપણી પ્રજા છે. તો આ ઢીંગલીને તમે અપનાવશો કે નહીં અપનાવો, જોઈએ. ડરામણી ઢીંગલી લબુબુનો ગુજરાતીઓમાં ક્રેઝ, લોકો એક લાખ રૂપિયા ખર્ચવા પણ તૈયાર. કેટલાય વેપારીઓએ તો હજારો ઢીંગલીઓ વેચી નાખી. આજકાલ દેશ દુનિયામાં લબુબુ ડોલ ધૂમ મચાવી રહી છે. દેખાવમાં વિચિત્ર અને ડરામણી લાગતી લબુબુ ડોલ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ છે. હવે આ ડરામણી લબુબુને લઈને ગુજરાતીઓમાં પણ જબરદસ્ત ક્રેઝ જોવા મળી રહ્યો છે. ક્રેઝ એવો કે લોકો ગોલ્ડ જ્વેલરીથી લઈને key chain, stationery, soft toys અને કેક પણ લબુબુ થીમ પર બનાવી રહ્યા છે. આકર્ષણ એવું છે કે લોકો એક લાખથી વધુ ખર્ચીને પણ લબુબુ ગોલ્ડ પેન્ડન્ટ બનાવી રહ્યા છે. તો ahmedabadના એક વેપારીએ તો દસ હજારથી વધુ મોન્સ્ટર ડોલ વેચી નાખી છે.
અત્યારે એક નવી ડોલ આવી છે, લાબુબુ ડોલ. એનો અત્યારે બહુ બધો ક્રેઝ છે માર્કેટમાં.
અને આના વાયર અલગથી જોઈએ તો બી મળશે, આપણી જોડે જ મળશે.
શરૂઆતમાં તો બહુ મોંઘી હતી, બે હજાર સુધીનું વેચાણ હતું પર પીસ. અત્યારે પણ પાંચસો છસો રૂપિયાનું વેચાણ ચાલી રહ્યું છે અને બાળકોમાં અત્યારે આનો સારો એવો ક્રેઝ છે. બહુ બધી રિક્વાયરમેન્ટ છે અને ઘણા લોકો કસ્ટમાઇઝ કરીને બી માગે છે, એમાં આવું કંઈક લગાડીને, એવું કંઈક લગાડીને આપો અમને, એવી રીતે બી માગે છે. અને અત્યારે તો જ્વેલર્સમાં બી લોકો લાબુબુ ડોલ ડિઝાઇન કરાવડાવે છે. એટલે વર્લ્ડ વાઇડ આનો એટલો બધો ક્રેઝ છે અત્યારે કે ડિમાન્ડમાં જ હોય છે, આવે છે એવી ખપત જ થઈ જાય છે અમારે.
લબુબુ ડોલ અત્યારે ટ્રેન્ડમાં છે. એનું કારણ એ છે કે અત્યારે ફિલ્મ સ્ટાર, સેલિબ્રિટીઝ એનું પ્રમોશન કરી રહ્યા છે, પોતે ખરીદે છે અને સોશિયલ મીડિયા પર પણ મૂકે છે. આ કારણે અત્યારે તેની ડિમાન્ડ ખૂબ વધારે છે. લબુબુ અત્યારે બધી જ ઉંમરના લોકો ખરીદી રહ્યા છે, પરંતુ ગર્લ્સ એન્ડ લેડીઝમાં ટ્રેન્ડ વધારે છે. હાલ લબુબુ ચાઇલ્ડ બેલ્ટ બાળકોમાં ખૂબ જ લોકપ્રિય છે. આ સાથે જ અલગ અલગ પ્રકારના pillow, lunch box, water bottle, key chain ધૂમ મચાવી રહ્યા છે. અરે લોકો આ ડોલ પાછળ એટલા ગાંડા છે કે સોનાના પેન્ડન્ટ પણ ખરીદી રહ્યા છે.
મારી ડોટર જે છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં જોઈને લબુબુ કરીને એક ડોલ આવે છે, એની જીદ કરી છે. તો અત્યારે હું એક ટોય સ્ટોરમાં આવ્યો છું. મેં મારી ડોટર માટે એક લબુબુ ડોલ બાય કરી છે. અત્યારનો અત્યારે ખૂબ જ ક્રેઝ ચાલી રહ્યો છે. તેના ફ્રેન્ડ્સને સ્કૂલ્સમાં ને એમાં બધા આ રીતનું ટોય લઈને આવે છે, એટલે મારે પણ આવવું પડ્યું છે. અને આ ડોલની વિશેષતા એ છે કે આ અત્યારે ક્રેઝમાં એ છે કે ભાઈ ક્યુટ પણ લાગે છે અને કંઈક નવું ક્રેઝી ટોયઝ આવ્યું છે અત્યારે, બીજા હટકે બીજા કોઈ પણ કેરેક્ટર કરતાં.
સુરતની શિવાંગી અગ્રવાલે ગુલાબના ફૂલોમાંથી ભારતની પહેલી છ ફૂટ ઊંચી લબુબુ ડોલ બનાવી. કંઈક અલગ કરવાની ઈચ્છા સાથે તેણે સૌથી મોટી વાયરલ ડોલ બનાવી. છ લોકોની મદદથી આ ડોલ બનાવવામાં ચાર દિવસનો સમય લાગ્યો. ગુજરાતમાં છેલ્લા થોડા સમયથી લબુબુ ડોલનો જબરદસ્ત ક્રેઝ જોવા મળી રહ્યો છે. દેખાવમાં થોડી ડરામણી અને મોન્સ્ટર લુક આપતી આ ડોલે બાળકોના દિલ પર સિક્કો જમાવી દીધો છે. દુકાનદારો પણ લોકોની માંગને ધ્યાને રાખી વિવિધ પ્રકારની લબુબુ ડોલ મંગાવી રહ્યા છે.
લબુબુ ખાસા ટાઈમથી ક્રેઝમાં છે. ઓલમોસ્ટ વન યરથી ઇન્ડિયામાં ઇન્ડિયામાં ક્રેઝમાં છે. શરૂઆતમાં આવી હતી ત્યારે મોટી સાઇઝની મોન્સ્ટર ડોલ ઓરિજિનલ લાવતા હતા, જે કોઈ પણ રિલેટિવ કે કોઈ હોય એમના થ્રુ ઇમ્પોર્ટમાં આવતું હતું. કોઈનો ઓર્ડર હોય ત્યારે એ સ્પેશિયલ કસ્ટમર કસ્ટમરની રિક્વાયરમેન્ટ્સથી અમે કેટર કરી અને મંગાવતા હતા. પછી મીડિયમ સાઇઝની એ મોટી ડોલ્સ આવતી હતી, એ બાર હજારની આસપાસની આવતી હતી, ફૂલ સાઇઝનો આખો દોઢ ફૂટનો. અને જેને ક્રેઝનો ખ્યાલ હતો લબુબુનો, એ લોકો તરત જ આવી મંગાવીને લઈ જતા. જનરલી પહેલાં સેલિબ્રિટીઝમાં અને નીશ ક્લાયન્ટેલમાં ક્રેઝ હતો. ધીરે ધીરે લબુબુ જે ડોલ છે એના ઓનરે જ્યારે ડેવલપ કરી એ પછી લબુબુ ડોલ લંડનનું ઓક્શન હતું, ટોય ઓક્શન, એમાં હાઈએસ્ટ બિડ અમાઉન્ટનું બિડ ટોય થયું. એ પછી એનો સોશિયલ મીડિયા નેટવર્કિંગ અને ઇન્સ્ટાગ્રામના કારણે એટલો બધો ક્રેઝ વધ્યો. ધીરે ધીરે છોકરાઓને બધામાં ક્રેઝ છે. અત્યારે છોકરાઓ સ્કૂલ બેગ સ્લિંગ્સ બધામાં વેચે. છોકરાઓ છોકરાઓ બોયઝ, ગર્લ્સ બંને, ટીનેજર્સ છે, મધર્સ છે, ઓલ્ડર્સ છે મારી એજના બધા, અને ક્લચીસ, પાઉચીસ બધાની ઉપર યુઝ કરે.
થોડા સમય પહેલા જ કોમેડિયન ભારતી સિંહ અને અભિનેત્રી અર્ચના ગૌતમે લબુબુ ડોલ્સને લઈને નેગેટિવ વાત કરી હતી. થોડા દિવસ પહેલા જ ભારતી સિંઘે તેના દીકરાની લબુબુ ડોલને સળગાવી દીધી. તે કહી રહી હતી કે લબુબુ ડોલના લીધે તેનો દીકરો વિચિત્ર હરકતો કરે છે. તો અભિનેત્રી અર્ચના ગૌતમ અને તેના સંબંધીએ પણ લબુબુ ડોલને ઘરમાં ન લાવવાની સલાહ આપી હતી. વાસ્તવમાં લબુબુ હોંગકોંગના ચિત્રકાર કેસિંગ લંગની the monster શ્રેણીનું એક પાત્ર છે. ચીની રમકડા નિર્માતા પોપ માટે પાછળથી એને ડોલનું સ્વરૂપ આપ્યું. એક નાની ઢીંગલી જે લોકોમાં ખૂબ ટ્રેન્ડમાં છે, પણ સોશિયલ મીડિયામાં લોકો તેના વિશે અલગ અલગ વાતો કરી રહ્યા છે. કેટલાક લોકો તેને શાપિત ઢીંગલી કહી રહ્યા છે, તો કેટલાક પાગલ. લોકો કહી રહ્યા છે કે લબુબુને લાવ્યા પછી વિચિત્ર ઘટનાઓ ઘટવા લાગી છે, સપનાઓ ડરામણા આવવા લાગ્યા અને ઘરનો માહોલ પણ બદલાઈ ગયો. તો સવાલ એ છે કે આની પાછળ કોઈ સત્ય છે કે માત્ર અફવા? Bureau report, V T V news.